નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. s.t. કર્મચારી મહામંડળ સંગઠનના પ્રમુખ શ્રી ધીરેન્દ્ર સોલંકી અને જીએસ શ્રી બટુકસિંહ મકવાણાના અથાગ પ્રયત્નોથી ગુજરાત એસટીના પાલનપુર વિભાગના કર્મચારી મંડળના પ્રમુખ શ્રીમાન રણજીતસિંહ હડિયલની s.t. કર્મચારી મંડળમાં સફળ કામગીરી અને s.t. કર્મચારીઓમાં આગવું સ્થાન ધરાવતા હોય તેઓની આ પ્રશંસનીય કામગીરીથી મહામંડળ પ્રભાવિત થઈ મહામંડળના પ્રમુખ શ્રી તથા જીએસશ્રીએ પોતાની કુશળ આવડત અને સંગઠન શક્તિથી ઓલ ઇન્ડિયા ઇન્ટુકમાં સેક્રેટરી જેવા સન્માનીય પ્રતિષ્ઠિત પદ ઉપર શ્રીમાન હડિયાને અપાવી મહામંડળે ભવ્ય સફળતા મેળવી છે. આ સફળતા બાદ s.t. કર્મચારીઓમાં અને મંડળ અને મહામંડળમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. કામદારોની પ્રમાણિકપણે સેવા કરી રણજીતસિંહ હડિયલે પ્રતિષ્ઠિત હોદ્દો મેળવવા સફળ રહ્યા છે અને સંગઠન શક્તિનો ઉપયોગ કરી નિગમમાં અધિકારી બની ગયા પછી માનવતાને નેવે મૂકી સંગઠન કે ઉચ્ચ હોદ્દાનો પવન રાખી નિવૃત્ત કર્મચારી કે પછી નિગમમાં ફરજ બજાવતા કર્મચારી વિરુદ્ધ પ્રવૃત્તિ કરવાથી પ્રતિષ્ઠા ધૂળમાં મળી જાય છે. સંગઠન શક્તિથી ઉચ્ચ અધિકારી બની ગયા હોય તેવા કર્મચારીઓએ હંમેશા કામદારલક્ષી અભિગમ અપનાવવું જોવે, નહીતર વ્યક્તિગત પ્રતિષ્ઠા ધૂળમાં મળી જાય છે અને નિવૃત્ત થઈ ગયા પછી કોઈ બોલાવતું પણ નથી. કર્મચારી મહામંડળે રણજીતસિંહ હડિયલ જેવા પ્રમાણિક વ્યક્તિને ઉચ્ચ પદ ઉપર બેસાડી કામદારોમાં અને મંડળના કાર્યકરોમાં વિશ્વાસ ઊભો કર્યો છે. પણ મહામંડળે એક બાબત નોંધવી જોઈએ કે કામદાર વિરોધી માનસ રાખનાર વ્યક્તિને ક્યારેય સંગઠનમાં ઉચ્ચ પદ ઉપર કે નિગમના ઉચ્ચ હોદ્દા ઉપર બિરાજમાન ન કરાવાય અને જો આવી ભૂલ કરશે તો સંગઠન અને સંગઠનને મેળવેલી પ્રતિષ્ઠાને ગંભીર ફટકો પડશે. માનનીય રણજીતસિંહ હડિયલને આ પ્રતિષ્ઠિત પદ ઉપર બેસાડવા માટે s.t. કર્મચારી મહામંડળના અમૃતલાલ પરમાર, મણિભાઈ સોલંકી, કનુભાઈ બારોટ, જયુભા જાડેજા, દિલીપસિંહ ગોહિલ, શંભુસિંહ પરમાર, ગટુસિંહ ક્ષત્રિય, શિવરામભાઈ ચૌધરી, મેહુલભાઈ ડોડિયા, ધનસુખભાઈ પટેલ, રમેશભાઈ માલવિયા, રાજભા જાડેજા, કલ્પેશભાઈ બાટ આ બધા મહાનુભાવોના અથાગ પ્રયત્નોથી રણજીતસિંહ હડિયોલની ઓલ ઇન્ડિયા ઇન્ટુકના સેક્રેટરી બનાવવા અથાગ ફાળો રહેલો છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન.